સેલવાસ દમણગંગા નદીના બ્રિજ ઉપરથી કોલેજિયન યુવકે મોતની છલાંગ લગાવી. નદીમાં કૂદવા પહેલા મૃતકે માતાને ફોન કરી કહ્યું કે હું નદીમાં કૂદવા જાઉં છું.
સેલવાસ દમણગંગા નદીના બ્રિજ ઉપરથી કોલેજિયન યુવકે મોતની છલાંગ લગાવી. નદીમાં કૂદવા પહેલા મૃતકે માતાને ફોન કરી કહ્યું કે હું નદીમાં કૂદવા જાઉં છું. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ નરોલી રોડ ઉપર આવેલી દમણગંગા નદીના બ્રિજ ઉપરથી સેલવાસની દેવકીબા કોલેજમાં અભ્યાસ કરતો કુલદીપ પરમાર નામના 22 વર્ષીય વિદ્યાર્થીએ મોતની છલાંગ લગાવી દીધી હતી. સેલવાસની દેવકીબા કોલેજમાં અભ્યાસ કરતો કુલદીપ પરમાર શુક્રવારે સવારે દમણગંગા નદીના બ્રિજ ઉપર પહોંચ્યો હતો અને ત્યાંથી તેણે પોતાની માતાને હું નદીમાં કૂદી રહ્યો છું ફોન કરી તરત જ નદીમાં ઝંપલાવી દીધું હતું. માતા કંઈક બોલે તે પહેલાં જ પુત્રએ નદીમાં છલાંગ લગાવી દીધી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને તથા પોલીસને થતાં બંને ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લાપતા બનેલા કુલદીપ પરમારની શોધખોળ હાથ ધરી હતી, જેની લાશ મળી આવતા સેલવાસ વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં પીએમ કરાવી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.